Bhavnagar ના આડોડીયાવાસમાં અચાનક DSPએ સમગ્ર પોલીસની એલસીબી, એસઓજી અને ઘોઘા રોડ પોલીસના કાફલા સાથે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. પોલીસના સરપ્રાઇઝ ચેકિંગમાં DSP આડોડીયાવાસમાં ઉપસ્થિત રહ્યા હતા. ચેકિંગ દરમિયાન 94 વિદેશી દારૂની બોટલો ઝડપાઈ તેમજ ચેકિંગ દરમિયાન 15 દારૂડિયા, 15 વાહનો નંબર પ્લેટ વગરના ઝડપાયા હતા. જોકે DSP Harshad પટેલે જણાવ્યું હતું કે કેટલીક ઘટનાઓ બનતી હતી કે આડોડીયાવાસમાં નંબર પ્લેટ વગરના વાહનો ફરતા હોય છે, તેથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
આજરોજ Bhavnagar વિસ્તારમાં આવેલા આડોડિયાવાસની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. ચેકિંગ દરમિયાન સ્થાનિક પોલીસ, એલસીબી તથા એસઓજીની ટીમને સાથે રાખવામાં આવેલી હતી. જે લિસ્ટેડ બુટલેગર છે એના ઘરે તપાસ કરવામાં આવેલી. અમુક જગ્યાએથી ઇંગ્લિશ દારૂ મળી આવેલ છે, જેની કાર્યવાહી ચાલુ છે. 3થી 4 વ્યક્તિઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલા છે, જે લોકોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરી આજે સરપ્રાઇઝ વિઝિટ રાખવાનો મુદ્દો એ હતો કે આડોડિયાવાસ વિસ્તારમાં નંબર પ્લેટ વગરના ઘણા બધા ટુ વ્હીલર વાહનો ફરી રહ્યા છે એવી અવારનવાર કમ્પ્લેન આવતી રહેતી હતી. એટલે આજે જે સરપ્રાઇઝ ચેકિંગ કરી આડોડિયાવાસને ત્રણેય બાજુથી કોર્ડન કરી જેટલા પણ નંબર પ્લેટ વગરના ટુ વ્હીલર વાહનો મળી આવેલા છે એ બધાને ડિટેન કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આશરે 7થી 8 જેટલા ટુ વ્હીલર વાહનો નંબર પ્લેટ વગરના મળી આવેલા છે.